ચાલો મિત્રો, કેમ છો? મજામાં ને? ઓકે, ચાલો આજે આપણે જે ચેપ્ટર ત્રણ સુરેખ પથ પર ગતિ, ઓકે, એનો ડી સેક્શન એટલે કે સ્ટોપિંગ ડિસ્ટન્સ, પ્રતિક્રિયા સમય, સાપેક્ષ વેગ અને સાપેક્ષ સ્થાનાંતર પર આધારિત એમસીક્યુ આજે આપણે સોલ્વ કરવાના છે. છેલ્લો વિભાગ છે આ ચેપ્ટરનો. તો આના આધારિત સાપેક્ષ વેગ પર તમે અભ્યાસ કરી ગયા, થિયરીની અંદર પોઈન્ટ આવી ગયો. સ્ટોપિંગ ડિસ્ટન્સનો પણ તમે અભ્યાસ કરી ગયા કે stopping distance D S is equal to V zero square by two A. સાપેક્ષ વેગની અંદર ખાસ ધ્યાન રાખજો, જો બંને પદાર્થ એક જ દિશામાં ગતિ કરતા હોય તો વી એ માઇનસ વીબી અથવા વીબી માઇનસ વીએ. જો બંને પદાર્થ પરસ્પર વિરુદ્ધ દિશામાં ગતિ કરતા તો ગતિ કરતા હોય તો વીએ પ્લસ વીબી, રાઈટ? તો સાપેક્ષ વેગ, સાપેક્ષ સ્થાનાંતર, સ્ટોપિંગ ડિસ્ટન્સ, રિલેક્શન સમય પર આધારિત આજે આપણે એમસીક્યુ સોલ્વ કરવાના છે. You are ready? Start કરીએ? ઓકે, ચાલો let's go play. Question one. કોઈ કારનો વેગ કોઈ કારનો વેગ પચાસ ટકા જેટલો ઘટાડવામાં આવે, ઓકે, તો એનું સ્ટોપિંગ ડિસ્ટન્સમાં કેટલા ટકા ઘટાડો થાય? મિત્રો, પેલી બાબત સ્ટોપિંગ ડિસ્ટન્સ ડીએસ, સ્ટોપિંગ ડિસ્ટન્સનું સૂત્ર આપણું શું છે? રેડી? સ્ટોપિંગ ડિસ્ટન્સ આપણું સૂત્ર છે કે D S proportional to V zero square. Okay, સૂત્ર છે D S is equal to V zero square by two A. પણ પ્રવેગ અચળ છે, પ્રતિપ્રવેગનો કોઈ ઉલ્લેખ નથી. ખાલી વેગ પચાસ ટકા ઘટાડવામાં આવે તો સ્ટોપિંગ ડિસ્ટન્સમાં કેટલા ટકા ઘટાડો થયો? એટલે આપણે મેળવવાનું છે અહીંયા delta D S by D S one. મૂળ મૂળ સ્ટોપિંગ ડિસ્ટન્સની સાપેક્ષે કેટલા ટકા ફેરફાર થાય, ગુણ્યા સો આપણે મેળવવાનું છે. ઓકે, તો પહેલા તો કોઈ કારનો વેગ પચાસ ટકા જેટલો ઘટાડવામાં આવે. ચાલો, પ્રારંભિક વેગ આપણે લઈ લઈએ V zero one is equal to V zero, all right. પછી પચાસ ટકા તમે ઘટાડો એટલે અડધો થઈ જાય ને, પ્રારંભિક વેગથી અડધો એટલે પચાસ ટકા. ઓકે, પચાસ ટકા ઘટાડવામાં આવે ત્યારે પહેલા તો ડી એસ ટુ મેળવો.
ઓકે, ચાલો સીધું સૂત્રનો ઉપયોગ કરશો કે ડી એસ ટુ છેદમાં D S one is equal to V zero two છેદમાં V zero one whole square. Okay, ચાલો ડીએસ ટુ છેદમાં D S one is equal to V zero two એટલે વી ઝીરો ટુ એટલે વી ઝીરો બાય ટુ, પચાસ ટકા ઘટાડો એટલે V zero by two into V zero one એટલે V zero, okay, whole square. ચાલો V zero V zero cancel થઈ જશે દીકરો, તો ડી એસ ટુ, ચાલો આને અહીં લઈ જાઓ, is equal to D S one ગુણ્યા વન બાય ટુ નો વર્ગ એટલે વન બાય ફોર. ચાલો આવું આવ્યું. હવે ડેલ્ટા ધ્યાન આપજો, ડેલ્ટા ડીએસ એટલે થશે D S one minus D S two. ચાલો delta D S is equal to D S one minus D S two એટલે આ કિંમત મૂકી દઈએ minus D S one by four, four D S one minus D S one એટલે delta D S is equal to four D S one minus D S one એટલે થ્રી ડીએસ વન એટલે three by four D S one. ચાલો આને નીચે લઈ જાઓ તો ડેલ્ટા ડીએસ છેદમાં D S one is equal to three by four. ચાલો પ્રતિશત ઘટાડો, પ્રતિશત ઘટાડો ડેલ્ટા ડીએસ છેદમાં ડીએસ વન ગુણ્યા સો ટકા is equal to three by four ગુણ્યા સો ટકા, રાઈટ. અહીંયા થશે પચીસ, પચીસ ચોકસો એટલે થ્રી ઇન્ટુ પચીસ ટકા, તો માટે ડેલ્ટા ડીએસ ના છેદમાં ડીએસ વન ગુણ્યા સો પ્રતિશત ફેરફાર પચીસ તેરીને પંચોતેર ટકાનો બેટા સીધો જ ઘટાડો થશે. કેટલો થશે? પંચોતેર ટકાનો ઘટાડો થશે, રાઈટ. પચાસ ટકા જ્યારે પ્રારંભિક વેગ ઘટાડશો ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સની અંદર પચાસ પંચોતેર ટકાનો ઘટાડો થશે. કેટલાનો? પંચોતેર ટકાનો છે. એ પચીસ ટકા, બી પંચોતેર ટકા, સો ટકા, બાર પોઈન્ટ પાંચ ટકા. તો option B is the right answer, right. ચાલો is okay, ખ્યાલ આવી ગયો મિત્રો. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ ને, તમે કહેતા હોય તો જ વધીએ. ઓકે ચાલો let's play go next question.
એક કાર વીસ મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ગતિ કરે છે. એક કાર છે ને વીસ મીટર પ્રતિ સેકન્ડની અચળ ઝડપથી ગતિ કરે છે. ઓકે, બ્રેક મારતા દસ મીટર અંતર કાપીને સ્થિર થાય છે. જો આટલી ઝડપથી ગતિ કરે છે એટલે એની પ્રારંભિક ઝડપ કહેવાય વી ઝીરો, વીસ મીટર પ્રતિ સેકન્ડ. ઓકે, બ્રેક મારતા કેટલું અંતર કાપે છે? દસ મીટર, એટલે ડીએસ દસ મીટર અને સ્થિર થાય છે. શું થાય છે? સ્થિર, એટલે અંતિમ વેગ છે મારા અંદાજ પ્રમાણે એ ઝીરો આવશે. તો પ્રવેગ કેટલો હોય? જો અહીંયા બ્રેક મારશો એટલે પ્રવેગ હશે એ મેળવવાનો છે, બરાબર છે? એ પ્રવેગ હશે પ્રતિપ્રવેગ, એટલે સિમ્પલી તમને ખબર પડી જાય કે આમાં જવાબ માઇનસ આવશે, કે માઇનસ ચાલીસ ને કે માઇનસ વીસ, કારણ કે બ્રેક મારો એટલે પ્રતિપ્રવેગ જ ઉત્પન્ન થાય. તો આપણે એ મૂકી દઈએ ગતિનું સમીકરણ. ચાલો, ગતિનું સમીકરણ કે V square minus V zero square બરાબર two A two A D S. Okay, ચાલો ઝીરો, કારણ કે અંતિમ વેગ ઝીરો, માઇનસ વીસનો વર્ગ બરાબર ટુ એ અને ડીએસ કેટલું છે ભાઈ? દસ, એટલે માઇનસ ચારસો બરાબર વીસ એ. ચાલો કેન્સલ, તો એ બરાબર માઇનસ ચાલીસના છેદમાં બે, તો એ બરાબર માઇનસ વીસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવી ગયો પ્રવેગ. પણ બ્રેક મારો એટલે પ્રવેગ જે ઉત્પન્ન થાય એ પ્રતિ પ્રવેગ હોય એટલે માઇનસ આવવો જોઈએ. તો અહીંયા આવી ગયું માઇનસ વીસ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર જવાબ છે. ઓલ રાઈટ, ઓપ્શન બી વીસ મીટર પ્રતિ second square is the right answer. ખ્યાલ આવી ગયો એકદમ શોર્ટ. ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન તરફ આગળ વધીએ. યે રહા ડિસ્પ્લે પર. વીસ મીટર લાંબી ટ્રેન, દીકરાઓ શું વીસ મીટર લાંબી ટ્રેન ત્રીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી તે જ દિશામાં વીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતી ત્રણસો મીટર બીજી એક લાંબી ટ્રેનને ઓવરટેક કરે છે. તો પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન પસાર કરતા કેટલો સમય લાગે? પેલા ડેટા આપી દો. બંને ટ્રેનના અંતર આપ્યા છે, લંબાઈ એટલે અંતર, બરાબર ને? એલ વન બરાબર ડી વન બસો મીટર. ઓકે, પછી એલ ટુ બરાબર ડી ટુ ત્રણસો મીટર. ઓલરાઈટ, ત્રીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપે એટલે વી જીરો વન ત્રીસ મીટર પ્રતિ સેકન્ડ અને વી જીરો ટુ તે જ દિશામાં વીસ મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી ગતિ કરતી બીજી ટ્રેનને ઓવરટેક કરે છે, તો પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન પસાર કરતા બરાબર લાગતો સમય કેટલો? કારણ કે પેલી ટ્રેન બીજી ટ્રેનને ઓવરટેક કરે, કેમ? કારણ કે પેલી ટ્રેનની ઝડપ વધારે છે, બીજી ટ્રેનની બીજી ટ્રેન આમ છે, પેલી ટ્રેન આમ જ છે, બે એક જ દિશામાં જાય છે. ઓકે, આની ત્રીસ છે, આની વીસ છે, તો સિમ્પલ વાત છે કે આ ટ્રેન આ ટ્રેન એ આ ટ્રેનને શું કરશે? ઓવરટેક કરશે. તો એ ઓવરટેક કરતા લાગતો સમય કેટલો છે એ આપણે મેળવવું છે. પહેલાં તો બે ટ્રેન વચ્ચેનું કુલ અંતર, ચાલો પહેલાં એ મેળવો. અહીં બે ટ્રેનો વચ્ચેનું કુલ અંતર D is equal to D one plus D two, બસો પ્લસ ત્રણસો એટલે ડી is equal to ચાલો પાંચસો મીટર, બરાબર ને? પાંચસો મીટર. હવે તમારે શું કરવું પડે? બીજી ટ્રેનની સાપેક્ષે પહેલી ટ્રેનની પ્રારંભિક ઝડપ મેળવવી પડે. આ બે ઝડપ આપી છે એ જમીનની સાપેક્ષે આપેલી છે, એટલે તમે કહો હવે પ્રથમ ટ્રેનનો બીજી ટ્રેનની સાપેક્ષે પ્રારંભિક વેગ વી ઝીરો હોય તો તો V zero is equal to V zero one minus V zero two, એક જ દિશામાં છે એટલે. હા, ચાલો V zero is equal to સાપેક્ષ વેગ એક જ દિશામાં હોય તો વી ઝીરો, પ્રથમ ટ્રેનનો વેગ બીજી ટ્રેનની સાપેક્ષ એટલે V zero one minus V zero two is right. Okay, ચાલો વી ઝીરો વન ત્રીસ માઇનસ વીસ એટલે વી ઝીરો કેટલું આવી જશે? દસ મીટર પ્રતિ સેકન્ડ. ચાલો આ અંતર કુલ આવી ગયું, પ્રારંભિક વેગ આવી ગયો, હે ને? હવે પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન ક્રોસ કરતા ટી સમય લાગે છે. પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન ક્રોસ કરતા ટી સમય લાગે છે.
બરાબર, આપણે મેળવવાનું. તો આપણે એમ સ્ટાર્ટ કરો. ગતિનું સમીકરણ અંતર માટે કે D is equal to V zero T plus one half શું આવશે? એટી સ્ક્વેર. એ આપેલો છે, ડી આપ્યું છે, વી ઝીરો આપ્યું છે. તો વી બરાબર ડાયરેક્ટ લઈ લો, આ ગતિનું સમીકરણ મૂકવાની જરૂર નથી. તો પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન ક્રોસ કરતા લાગતો સમય દીકરાઓ ટી હોય તો શું થાય બોલો? સમય બરાબર ઝડપ બરાબર શું? ઝડપ બરાબર અંતરના છેદમાં સમય. રેડી? તો સમય બરાબર અંતરના છેદમાં ઝડપ અથવા સરેરાશ અંતર બરાબર અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. રેડી? અંતર બરાબર ઝડપ ગુણ્યા સમય. તો અંતરના છેદમાં ઝડપ, અંતર પાંચસો, પાંચસોના છેદમાં દસ is right. ચાલો, માટે સમય બરાબર શું થશે? અંતરના છેદમાં ઝડપ. રેડી? તો સમય ટી is equal to અંતર ડી. ચાલો, પ્રારંભિક ઝડપ છે વી ઝીરો. રેડી? તો ટી is equal to પાંચસો છેદમાં દસ. ચાલો કેન્સલ. તો ટી is equal to શું આવશે? પચાસ સેકન્ડ. પેલી ટ્રેનને બીજી ટ્રેન ક્રોસ કરતા કેટલો સમય લાગશે મિત્રો? પચાસ સેકન્ડ. દસ સેકન્ડ, ત્રીસ સેકન્ડ, ચાલીસ સેકન્ડ, પચાસ second. Option is D is right option. Okay, તમારો જવાબ આવશે પચાસ સેકન્ડ. પહેલા શું કર્યું બેટા? બે ટ્રેનો વચ્ચેનું કુલ અંતર મેળવી લીધું, ત્રણસો પ્લસ બસો એટલે પાંચસો મીટર. પછી બીજી ટ્રેનની સાપેક્ષે પેલા ટ્રેનનો પ્રારંભિક વેગ મેળવો. આ જે બંને વેગ આપેલા છે જમીનની સાપેક્ષે છે, તો તમારે પેલી ટ્રેનનો પ્રારંભિક વેગ બીજી ટ્રેનની સાપેક્ષે મેળવવો જોઈએ, એ મેળવી લીધો. હવે આ પ્રથમ ટ્રેનને બીજી ટ્રેન ક્રોસ કરતા લાગતો સમય ટી છે, તો સમય બરાબર અંતરના છેદમાં બીજી ટ્રેનની સાપેક્ષે પેલી ટ્રેનનો પ્રારંભિક વેગ મૂકી દીધું, કિંમત મૂકી કેલ્ક્યુલેશન કર્યું તો ટી બરાબર પચાસ સેકન્ડ. એટલે કે પચાસ સેકન્ડની અંદર પેલી ટ્રેન એ બીજી ટ્રેનને શું કરશે? ક્રોસ કરશે. Is right? ખ્યાલ આવી ગયો મિત્રો? ઓકે, ચાલો નેક્સ્ટ ક્વેશ્ચન આપણા સ્ક્રીન પર આવી ગયો, ચેક કરી લો. એક જેટ પ્લેન સાતસો કિલોમીટર પર કલાકના વેગથી ઉડી રહ્યું છે. Is right. આ પ્લેન ઈંધણ બળવાથી ઉત્પન્ન થતા વાયુને પોતાની ગતિની વિરુદ્ધ દિશામાં કોઈ એક ક્ષણે પોતાની સાપેક્ષે હજાર કિલોમીટર પ્રતિ સેક પ્રતિ કલાકના વેગથી છોડી રહ્યું છે. તો આ ક્ષણે વાયુનો પૃથ્વીની સાપેક્ષે વેગ કેટલા કિલોમીટર પર કલાક હશે? જો દીકરાઓ, એક જેટ પ્લેન છે, એવું માની લો ભાઈ, બહુ ફાવતું નથી હો ડ્રોઈંગ. ચાલો, આ જેટ પ્લેન છે એવું માની લો. આ શું છે? Jet plane. Okay, એ ઉપર જાય છે એટલે એનો વેગ થાય વી જે. ઉપર ધન લેજો, આ ધન દિશા છે. કઈ દિશા છે? ધન દિશા. હવે નીચે વાયુ છોડે, વાયુ એનો વેગ નીચે તરફ છે, રેડી? એટલે વીજી. આ દિશાને કઈ દિશા લેશું? ઋણ. ઓકે, ચાલો હવે શું કહે છે ધ્યાન આપો. એક જેટ પ્લેન સાતસો કિલોમીટર પર કલાકના વેગથી ઉડી રહ્યું છે, એટલે વીજે વી જે સાતસો કિલોમીટર પર કલાક. આ પ્લેન ઈંધણ બળવાથી ઉત્પન્ન થતા વાયુને પોતાની ગતિની વિરુદ્ધ દિશામાં, રાઈટ છે, જેટ પ્લેન ઉપર જતું હોય તો વાયુ નીચે જ જવાનું. કોઈ એક ક્ષણે પોતાની સાપેક્ષે, એટલે કે જેટ પ્લેન પ્લેનની સાપેક્ષે વાયુનો વેગ, એટલે વી જી જે, વીજી જે બરાબર કેટલું આપ્યું છે? જો વીજી જે બંને વિરુદ્ધમાં છે, બંને વિરુદ્ધમાં હોય તો વીજી જે બરાબર શું થાય? વીજી પ્લસ વીજે. વિરુદ્ધ દિશામાં છે એટલે હા, નહીતર એક જ દિશામાં હોય તો માઇનસ. ખ્યાલ આવ્યો? ખાસ ધ્યાન રાખજો. આ આપ્યું છે એક હજાર કિલોમીટર પર કલાક. ઓકે, આ ક્ષણે વાયુનો પૃથ્વીની સાપેક્ષે વેગ કેટલો? એટલે વીજી મેળવવાનો છે. ચાલો આનો જ ઉપયોગ કરો. જેટ પ્લેનની સાપેક્ષે વાયુનો વેગ, ચાલો વી જી જે બરાબર વીજી પ્લસ વીજે. કેમ? પરસ્પર વિરુદ્ધ છે એ માટે. ઓકે, ચાલો વીજી જે આપ્યું છે તમને કેટલું છે? હજાર. તો હજાર બરાબર વીજી પ્લસ વીજે. ચાલો વીજી મેળવવાનું છે, આને આ બાજુ લઈ જાઓ.
તો V G is equal to હજાર માઇનસ વીજે, તો V G is equal to one thousand minus V G આપેલું છે સાતસો, તો વીજી is equal to ત્રણસો કિલોમીટર પર કલાક, પરંતુ નીચે તરફ છે, તરફ હોવાથી ઋણ લેતા તો વીજી બરાબર આવશે માઇનસ ત્રણસો કિલોમીટર પર કલાક, રાઈટ? તો જવાબ આવશે દીકરાઓ માઇનસ ત્રણસો મીટર પર કલાક. ચેક કરો, માઇનસ સો માઇનસ ત્રણસો ત્રણસો સત્તરસો માઇનસ ત્રણસો આવી ગયું, માઇનસ ત્રણસો કિલોમીટર પર કલાક is the right answer. Okay, કારણ કે વાયુ નીચે તરફ ગતિ કરે છે એટલે માઇનસમાં આવશે. કમ્પ્લીટ ખ્યાલ આવી ગયો મિત્રો સાપેક્ષ વેગનો એમસીક્યુઝ. ચાલો નેક્સ્ટ એમસીક્યુ. જ્યારે ટ્રેનને બ્રેક લગાડવામાં આવે, ઓકે, જ્યારે ટ્રેનને બ્રેક લગાડવામાં આવે ત્યારે બ્રેક માર્યા પછી, બ્રેક લગાડવામાં આવે ત્યારે બ્રેક માર્યા પછી પચાસ મીટર અંતરે જઈને ઊભી રહે છે ટ્રેન. ઓકે, હવે ટ્રેનની ઝડપ બમણી હોય તો તેટલો જ પ્રતિપ્રવેગ હોય તો કેટલું અંતર કાપીને ઊભી રહેશે? પહેલા તો સ્ટોપિંગ ડિસ્ટન્સ કહેવાય, બ્રેક મારો એટલે પચાસ મીટર કાપીને ઊભી રહી છે. હવે પ્રારંભિક વેગ લઈ લઈએ આપણે. ચાલો પ્રારંભિક લઈ લઈએ, વી ઝીરો વન બરાબર V zero, V zero one બરાબર વી ઝીરો, રેડી? ત્યારે સ્ટોપિંગ ડિસ્ટન્સ ડીએસ વન આપ્યું છે પચાસ મીટર. હવે તમને કીધું છે કે ટ્રેનની પ્રારંભિક ઝડપ બમણી કરવામાં આવે, ઝડપ બમણી કરો એટલે વી ઝીરો ટુ બરાબર ટુ વી ઝીરો, તો એને કેટલું અંતર કાપીને ઊભી રહેશે એટલે ડીએસ ટુ મેળવવાનું છે. જો આપણું સૂત્ર છે કે D S is equal to V zero square by two A. આ ટુ એ શું છે? અચળ. આના પરથી ટુ એ અચળ છે એટલે D S proportional to V zero square, right? ચાલો આનો ઉપયોગ કરો. આના પરથી આના પરથી શું થશે? ડીએસ ટુ છેદમાં ડીએસ વન બરાબર શું થશે? વી ઝીરો ટુ છેદમાં V zero one whole square. ચાલો ડીએસ ટુ બરાબર ડીએસ વન ગુણ્યા, ચાલો V zero two V zero two V zero two એટલે ટુ વી ઝીરો છેદમાં વી ઝીરો હોલ સ્ક્વેર, બેનો વર્ગ ચાર, તો ડીએસ ટુ બરાબર ફોર ડીએસ વન. ચાલો ડીએસ વન આપેલું છે પચાસ મીટર, અહીં મૂકો તો D S two is equal to four into પચાસ બસો, એટલે ડીએસ ટુ બરાબર શું આવશે? બસો મીટર. ચાલો પ્રારંભિક ઝડપ બમણી કરો તો અંતર છે ને ચાર ગણું જ થાય. શોર્ટ ક્વેશ્ચન, આના ઉપરથી પણ તમને ખ્યાલ આવી જાય, બરાબર છે? એટલે પચાસના ચાર ગણું એટલે બસો મીટર. આ શોર્ટ ક્વેશ્ચન છે, તમારે ગણવાની પણ જરૂર ના પડે, રાઈટ? કે સ્ટોપિંગ ડિસ્ટન્સ એ પ્રારંભિક વેગના વર્ગના સમપ્રમાણમાં છે, રાઈટ? જો પ્રારંભિક વેગ બમણો કરો તો સ્ટોપિંગ ડિસ્ટન્સ ચાર ગણું થાય. ખ્યાલ આવ્યો? તો ચાર ગણવાનું કરી દો, સીધું જ આવી જાય. ઓકે, ચાલો, ખ્યાલ આવી ગયો એકદમ શોર્ટ કડ પણ ખ્યાલ આવી ગઈ. ચાલો, તો બસો મીટર આવ્યું સ્ટોપિંગ ડિસ્ટન્સ, તો સાચો આન્સર છે સી, બસો metre. Okay, is the right answer. Okay મિત્રો, આપણે આ ટોપિકને પૂર્ણ કર્યો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. Thank you, thank you, thank you.